નમસ્કાર ખેડૂત મિત્રો, Krushi Info channel પર હું ankit thummar ખેડૂત પુત્ર આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, જે તમે સ્ક્રીન ઉપર મેસી ફર્ગ્યુસન એક હજાર પાંત્રીસ ડીઆઈ ટ્રેક્ટર જોઈ રહ્યા છો તે વેચવાનું છે. તેની હું તમને સંપૂર્ણ એવી ડિટેલ આપું ત્યાર પહેલા જો ખેડૂત મિત્રો તમે આ અમારી યુટ્યુબ ચેનલમાં જો તમે નવા આવેલા હોય તો ખાસ કરીને આ અમારી યુટ્યુબ ચેનલ ફટાફટ સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો આપણે મિત્રો વાત કરીએ કે આ મેસી ફર્ગ્યુસન એક હજાર પાંત્રીસ ડીઆઈ ટ્રેક્ટર જે છે એ વન ઓનર ટ્રેક્ટર છે. એન્જિન પણ જે છે એ ખૂબ જ એવું સારું છે. ગિયર હાઇડ્રોલિક જે છે એ કમ્પ્લીટ છે, એટલે કે ફૂલે ફૂલ કન્ડિશનમાં જે છે એ આ ટ્રેક્ટર છે. બેટરી અને રેડિએટર પણ જે છે એ નવે નવા છે અને ટાયર પણ જે છે એ સારા એવા છે, એટલે કે એને પચાસ ટકા ઉપર જે છે એ ટાયર છે, જે તમે વિડીયોના માધ્યમથી જોઈ રહ્યા છો. જે કોઈ પણ ખેડૂત ભાઈઓને આ ટ્રેક્ટર લેવાની ઈચ્છા હોય તે ફટાફટ હું તમને મોબાઈલ નંબર આપું માલિકનો, ત્યાં જે છે એ કોલ કરી અને તમે માહિતી મેળવી અને ટ્રેક્ટર લઈ શકો છો. તો માલિકનો મોબાઈલ નંબર છે ત્રેસઠ પાંચ ચૌદ જીરો ચોરાણું ત્યાસી. આ નંબર ઉપર કોલ કરી અને ત્યારબાદ તમે ટ્રેક્ટર જે છે એ ખરીદી શકો છો. કોઈ પણ ખેડૂત મિત્રોને કોઈ પણ ખેતીલક્ષી જાહેરાત જે છે એ કરવાની હોય તે ફટાફટ અમારો કોન્ટેક્ટ કરે. આભાર. જય જવાન, જય કિસાન.